નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ભણીશું ધોરણ દસ ચેપ્ટર એક વાસ્તવિક સંખ્યા સ્વાધ્યાય એક પોઈન્ટ એક, કે જે આગળ આપણે અધૂરું રહેલું છે તેને આપણે આગળ વધારીશું. તો આગળના વિડીયોમાં આપણે જોયેલો પ્રશ્ન એક અને બે, લસા ગુસા કઈ રીતે શોધવાનો, લસા ગુસાનો ગુણાકાર બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર થાય છે, એ પ્રશ્ન બે જે છે એનો પણ આપણે ચકાસી લીધેલું. તો આજે આપણે જોઈશું પ્રશ્ન ચાર. જો ગુસા, પ્રશ્ન નંબર ચાર, કે જો કોઈ સંખ્યાનો ગુસા તમને આપેલો છે, કે કોઈ સંખ્યાનો ગુસા કેટલો આપેલો છે, સોરી કઈ સંખ્યા આપેલી છે, તો કે ત્રણસો છ છસો સત્તાવન. આ બંને સંખ્યાનો ગુસા કેટલો આપેલો છે તમને? નવ થાય છે, આવું કહી દીધું છે. તો લસા શોધો. તમને સંખ્યા આપી દીધી છે ત્રણસો છ અને છસો સત્તાવન સંખ્યા તમને આપી દીધી છે. ત્યાર પછી તમને શું કીધું છે કે તેનો લસા શોધો. હવે કઈ રીતે લસા શોધીશું? તો તમે જે પ્રશ્ન બે માં આગળ શીખી ગયા છો, આપણે આગળના વિડીયોમાં શીખી ગયા છીએ, ન ખ્યાલ હોય, તમે ન જોયો હોય આગળનો વિડીયો તો જોઈ લેવા વિનંતી. આગળનો વિડીયો જોશો તેમાં પ્રશ્ન બે માં આપણે આવું કંઈક સૂત્ર લખેલું હતું કે લસા અ ગુણ્યા ગુસા અ બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર, બંને પૂર્ણાંકોનો ગુણાકાર. તો લસા કેટલો આપ્યો છે આપણે નથી ખબર, લસા આપણે શોધવાનો છે. તો લસાને એમ જ લખી દઈએ જેમ છે તેમના તેમ. ગુસા કેટલો આપેલો છે તમને? નવ. આ બંને સંખ્યાનો ગુસા કેટલો આપેલો છે? નવ. બંને પૂર્ણાંકોનો ગુણાકાર, તો કે આ બંને પૂર્ણાંકો જે તમને કૌંસમાં આપ્યા છે એ બંને પૂર્ણાંકો છે, તો કે ત્રણસો છ ગુણ્યા છસો ને સત્તાવન લખી દીધું. જેની જે કિંમત આપેલી હતી તે લખી દીધી છે. હવે આપણે શું કરવાનું છે? લસા શોધવાનો છે. તો લસાને કરતા બનાવીએ. લસાને શું કરીએ? કરતા બનાવીએ. ત્રણસો છ ગુણ્યા છસો સત્તાવન, આ નવ અહીંયા ગુણાકારમાં છે, બરાબરની સામે જાય તો ક્યાં જાય? છેદમાં. આ તો યાદ છે ને, કરતા બનાવવું એટલે કે જે કઈ વસ્તુ આપણે શોધવી છે એને આપણે બરાબરની ડાબી બાજુ રાખીશું અને જે નથી શોધવી, જેની કિંમત આપી દીધી છે એને બરાબરની સામે મોકલી દઈશું. બરાબરની સામે મોકલીશું એટલે ક્રિયા ઉલટાઈ જાય. ગુણાકારમાં હોય તો ભાગાકારમાં, ભાગાકારમાં એટલે કે અહીંયા છેદમાં હોય તો સામેની બાજુ જશે તો અંશમાં, ગુણાકારમાં જશે. આ બાજુ સરવાળો હોય તો આ બાજુ બાદબાકી થશે અને આ બાજુ બાદબાકી હોય તો આ બાજુ જતા શું થશે? સરવાળો. તો આપણે લસા શોધવા માટે ગુણ્યા નવ હતો તો સામેની બાજુ જાય તો ક્રિયા ઉલટાઈ જાય તો શું થશે? ભાગ્યા નવ. ભાગ્યા નવ એટલે કે ક્યાં આવી જશે? છેદમાં. હવે આ શું કરીશું આપણે, જે અત્યાર સુધી આપણે કરતા આવ્યા છીએ, છેદ ઉડાડીશું. શું કરીશું? છેદ ઉડાડીશું. અને છેદ ઉડાડવા માટે અહીંયા જોઈએ નવ ના કોની સાથે છેદ ઉડશે? તો છ ને ત્રણ કેટલા થશે? નવ. નવ નાની સાથે પણ છેદ ઉડશે. અને ત્યાર પછી સાત ને પાંચ થશે બાર, બાર ને છ બાર ને છ કેટલા થશે? અઢાર. તો કે અઢાર ત્રણના ઘડિયામાં આવે છે, તો આનો પણ ત્રણ નવ વડે ભાગાકાર થઈ શકશે, આનો પણ થઈ શકશે. તો આપણે શું કરીએ? કોઈ પણને નવ વડે ભાગી દઈએ. ધારો કે છસો સત્તાવન ભાગ્યા નવ કરી દઈએ આપણે. છસો સત્તાવન ભાગ્યા નવ, નવ નવ નો પાસઠ જોડે ચલાવવા માટે આપણે કેટલા વડે ભાગ ચલાવીશું? નવ પંચા પિસ્તાળીસ, નવ છ ચોપન, નવ સત્તા ને ત્રેસઠ. કેટલા વડે ભાગ ચાલશે? નવ સત્તા ત્રેસઠ. પાસઠ માંથી ત્રેસઠ જાય તો બે, ઉપરથી ઉતાર્યા સાત, તો નવ તેરી સત્યાવીસ થઈ ગઈ ઝીરો. તો જવાબ કેટલો આવ્યો? તોતેર. તો કે તોતેર વડે આપણે એના છેદ ઉડાડીશું. તોતેર ગુણ્યા નવ, નવ નવ ઉડી જશે, તો વૈધા કેટલા? ત્રણસો છ ગુણ્યા તોતેર. ત્રણસો છ ગુણ્યા તોતેર. તો હવે શું કરીશું? ત્રણસો છ નો તોતેર વડે ગુણાકાર, બરાબર? બે સંખ્યા છે તો એક ઝીરો, છ સત્તા ને બેતાલીસ, બેતાલીસ નો બગડો વધી ચાર, ચાર આમની આમ, કેમ કે ઝીરો સાથે ગુણાકાર થશે નહીં. સાત તેરી એકવીસ, ત્રણ નો ગુણાકાર ત્રણ છ અઢાર નો આઠ વધી એક, એક જે વધી છે એ આમની એમ જ આવશે, ઝીરો છે માટે ત્રણ તેરી નવ, આઠ બે ને એક ત્રણ, નવ ને ચાર તેર, તેર નો તગડો વધી એક, એક ને એક બે ને બે. તો જવાબ કેટલો આવ્યો આપણો? બાવીસ હજાર ત્રણસો ને આડત્રીસ. કેટલો જવાબ આવશે? બાવીસ હજાર ત્રણસો ને આડત્રીસ. પડી સમજ? તો આ શું થઈ ગયું તમારું કે લસા શોધવા માટે લસા ગુણ્યા ગુસા, આપણે જે પ્રમેય આ સૂત્ર આમાં આવેલું હતું એને આપણે શું કર્યું? એને લખી દીધું, બરાબર? બંને પૂર્ણાંકોનો ગુણાકાર. બંને પૂર્ણાંક કયા છે? તો કે જે રકમમાં આપેલા છે કૌંસમાં એ બંને પૂર્ણાંકો છે. એ બંનેનો ગુણાકાર તમને ડાયરેક્ટ લસા સોરી ગુસા ડાયરેક્ટ તમને નવ આપી દીધો, તેને લવ અહીંયા મૂકી દીધી, આ બંનેની કિંમત અહીંયા મૂકી દીધી, લસાને કરતા બનાવ્યો, જે જવાબ આવ્યો એ આપણો શું થઈ જશે? લસા. બરાબર છે? જે આગળ તો ત્યાર પછી આગળ જોઈશું આપણે પ્રશ્ન નંબર પાંચ. પ્રશ્ન પાંચ, સ્વાધ્યાય એક પોઈન્ટ એક, પ્રશ્ન પાંચ. કોઈ પ્રાકૃતિક સંખ્યા એન માટે, કઈ કીધી છે તમને? કોઈ પ્રાકૃતિક સંખ્યા, પ્રાકૃતિક સંખ્યા એન માટે છ ની એન ઘાત આપી છે તમને. એન માટે છ ની એન ઘાતનો અંતિમ અંક શૂન્ય હોય થાય છે કે નહીં, સોરી અંતિમ અંક શૂન્ય થાય છે કે નહીં તે ચકાસો. પ્રાકૃતિક સંખ્યા તો આપણને પહેલા ખબર હોવી જોઈએ કે છ ની એન ઘાત એન છે તો અહીંયા પ્રાકૃતિક સંખ્યા બધી મૂકતી જવી પડે, જોતું જવું પડે, તો આપણને ખ્યાલ આવે કે એનો અંક, એકમનો અંક, અંતિમ અંક એટલે કે એકમનો અંક, એકમનો અંક શૂન્ય થશે કે નહીં તે જોવાનું છે આપણે. તો જો પહેલા તો તમને હું બતાવી દઉં છું કે આપણે ખબર હોય છે પ્રાકૃતિક સંખ્યા એન માટે, તો અહીંયા આપણને ખબર છે પ્રાકૃતિક સંખ્યા ક્યાંથી શરૂ થાય છે. પ્રાકૃતિક સંખ્યા આપણે આ ચેપ્ટરની મેં તમને જે થિયરી સમજાવી પહેલા વિડીયામાં, તેમાંથી જ આપણે શરૂઆત કરી છે. પહેલા વિડીયોમાં મેં તમને બતાવ્યું કે આપણે શરૂઆત જ ચેપ્ટરની ક્યાંથી કરેલી? પ્રાકૃતિક સંખ્યાથી. પ્રાકૃતિક સંખ્યા ક્યાંથી શરૂ થાય? એકથી. ક્યાંથી શરૂ થાય? એકથી.
અનંત સુધી, બરાબર છે? તો અંતિમ અંક ક્યારે આપણને શૂન્ય મળે છે કે નહીં? તો કોઈ પણ સંખ્યાનો અંતિમ અંક એટલે કે તમે જ્યારે અવયવ પાડો છો ત્યારે તેમાં ઝીરો હોય ત્યારે તે સંખ્યા બે અને પાંચ બંને વડે વિભાજ્ય હોય. જ્યારે તે સંખ્યા ઝીરો હોય, કોઈ પણ અંક, ધારો કે દસ છે, વીસ છે, ત્રીસ છે, અહીંયા એકમનો અંક કેટલો છે બધામાં? ઝીરો છે. તો દસને બે વડે ભાગી શકાય, પાંચ વડે ભાગી શકાય, વીસને બે વડે ભાગી શકાય, પાંચ વડે ભાગી શકાય, ત્રીસને બે વડે ભાગી શકાય, પાંચ વડે ભાગી શકાય. કેમ? તો કે આ કેવી છે? બેકી સંખ્યા પણ છે, માટે બેની ચાવી લાગુ પડશે અને પાછળ ઝીરો છે તો પાંચની ચાવી લાગુ પડશે. એઝ it is બંનેમાં. તો કોઈ પણ સંખ્યાનો જો એકમનો અંક ઝીરો હોય તો એ બે અને પાંચ બંને વડે વિભાજ્ય છે, બે વડે પાંચ વડે વિભાજ્ય હોય તો જ અંતિમ અંક શૂન્ય શક્ય છે, નહીંતર શક્ય નથી. તો એવું આપણે અહીંયા કોના માટે જોવાનું છે? છ ની એન ઘાત માટે. વાંધો નહીં, આપણે છ ની એન ઘાત માટે પણ જોઈ લઈએ કે શું પોસિબિલિટી છે, એની કઈ પોસિબિલિટી આવે છે, કઈ પોસિબિલિટી નથી આવતી. તો તમે ડાયરેક્ટ પણ સમજી શકો છો ને ડાયરેક્ટ ન સમજાય તો તમે થોડી ગણતરી પણ કરી શકો છો. તો આપણે ગણતરી કરીએ, છ ની એન ઘાત છે. હવે એન ઘાતની જગ્યાએ આપણે પહેલા કઈ મૂકી દઈએ? એક ઘાત. એક ઘાત છે તો છ ની એક ઘાત કેટલી થઈ જશે? છ ના છ. ત્યાર પછી છ ની એન ઘાત એટલે એન બરાબર આપણે લઈ લઈએ બે. કેટલા લઈ લઈએ? બે. અહીં લખી દઈએ કે જ્યાં એન બરાબર એક. હવે શું કરીએ? છ ની બે ઘાત એટલે છ નો બે વખત ગુણાકાર, છાયા છાયા કેટલા થઈ જશે? છત્રીસ, કે જ્યાં એન બરાબર બે, બરાબર છે? છ ની એન ઘાત, ત્યાર પછીની સંખ્યા લઈ લઈએ ત્રણ, બરાબર? તો છ નો ઘન તમને બધાને ખબર છે, તમે આગળના આઠમા ધોરણમાં ઘન પાકા કર્યા હોય તો ખ્યાલ આવી જાય અહીંયા સુધી, તમારે ગણતરી ન કરવી પડે કે છ છ છત્રીસ, છત્રીસ ગુણ્યા છ કેટલા થઈ જાય? બસો ને સોળ. કેટલા થઈ જાય? બસો સોળ, કે જ્યાં એન બરાબર ત્રણ, બરાબર છે? ત્યાર પછી છ ની એન ઘાત, એન બરાબર લઈ લઈએ ચાર, તો છ ની ચાર ઘાત બસો સોળ ગુણ્યા ફરીથી છ કરશો તમે, બસો છ ગુણ્યા સોળ ગુણ્યા ફરીથી છ કરશો તો જવાબ તમારો આવશે કે બારસો ને છન્નું જેવો, બરાબર છે? કે જ્યાં એન બરાબર ચાર. હવે પોસિબિલિટી અહીંયા જો આવી જાય તો ઠીક છે, નહીંતર આવશે નહીં, કેમ કે છ ની પાંચ ઘાત, પાંચ વડે ગુણાકાર કરતા જો ઝીરો આવવાનો હોય તો આવી જાય, પછી આગળ આવશે નહીં. તો છ ની પાંચ ઘાત વડે પણ આપણે ગણી લઈએ તો બસ બારસો છન્નું છેલ્લે જે આવ્યા એનો ફરીથી છ વડે ગુણાકાર કરીએ એટલે જવાબ કંઈક આવશે સાત હજાર સાતસો ને છોતેર જેવો જવાબ આવશે, કે જ્યાં એન બરાબર કેટલા લીધા આપણે? પાંચ. તો એન બરાબર મેં પાંચ લીધા તેમ છતાં પાછળનો અંક કયો આવે છે? છ. તો જો તમે એ નોટિસ કર્યું હોય મિત્રો, તો પહેલેથી જ તમે જો એકમનો અંક છ છ છ છ છ કન્ટિન્યુ ચાલે છે, માટે તમે એનની જગ્યાએ ગમે તેટલી ઘાત લખશો એનો એકમનો અંક અંતિમ અંક હંમેશા કેવો આવશે? છ. તો અહીંયા અંતિમ અંક શૂન્ય શક્ય નથી એવું આપણે કહી શકીએ. શું કહી શકીએ? કે સિક્સ કોઈ પણ પ્રાકૃતિક સંખ્યા એન માટે છ ની એન ઘાત માટે કે અવિભાજ્ય અવયવીકરણમાં કે અવિભાજ્ય કે કઈ વિભાજ્ય.
પાંચનો તેમાં શું થઈ કે છે કે અહીંયા ક્યાંય છ ની એન ઘાતમાં શૂન્ય અંતિમ અંક શૂન્ય શક્ય નથી. પડી સમજ? અંતિમ અંક શૂન્ય શક્ય નથી, કેમ કે આપણે ગણતરી કરીને જોઈ લીધી, બધા અંતિમ અંક કેવો આવે છે? છ, માટે શૂન્ય શક્ય નથી. પ્રશ્ન પાંચ પૂરો. ત્યાર પછી જોઈએ આપણે પ્રશ્ન નંબર છ. તો પ્રશ્ન નંબર છ માટે આપણે જોઈએ કે સમજાવો કે શું સમજાવવાનું છે? સાત ગુણ્યા અગિયાર ગુણ્યા તેર પ્લસ તેર, સાત ગુણ્યા અગિયાર ગુણ્યા તેર, આ ત્રણેય કેવી છે? અવિભાજ્ય સંખ્યા. જોઈ લેજો, સાત પછીની અવિભાજ્ય સંખ્યા અગિયાર, અગિયાર પછીની અવિભાજ્ય સંખ્યા તેર, એની અંદર છેલ્લી અવિભાજ્ય સંખ્યા છે તેર, તો કે એને તેરને શું કર્યા છે? પ્લસ. અને બીજી સંખ્યા આપી છે સાત ગુણ્યા છ ગુણ્યા પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક, અને એની અંદર તમને કેટલા ઉમેરીને આપ્યા છે? પાંચ. કેટલા ઉમેર્યા છે? પાંચ. એ શા માટે વિભાજ્ય સંખ્યાઓ છે? સમજાવો કે આ બંને કેવી છે? વિભાજ્ય સંખ્યા છે. અહીંયા ત્રણેય અવિભાજ્ય સંખ્યા છે, પણ પ્લસ તેર કરીને એને શું બતાવી દીધું કે અવિભાજ્ય સંખ્યા છે. અહીંયા પણ વિભાજ્ય વિભાજ્ય ભેગી છે, છેલ્લે શું બતાવ્યું છે? પ્લસ પાંચ. તો આ બંને આને પણ વિભાજ્ય અવિભાજ્ય સ્વરૂપે લખી શકાય, આને પણ અવિભાજ્ય સ્વરૂપે લખી શકાય. તો આપણે એ સમજાવવાનું છે શા માટે વિભાજ્ય છે. તો આપણે જોઈએ, ચલો. તો આપણે શું કરવાનું છે મિત્રો, કે બંને સંખ્યાને પહેલા અલગ પાડીએ. આપણે અલગ કઈ રીતે પાડવાની છે? તો કે પ્લસની નિશાની અને માઇનસની નિશાની હંમેશા બે સંખ્યાને અલગ કરે છે. ધારો કે આપણે લખીએ છીએ બે પ્લસ ત્રણ, તો આ બંને અલગ થયા કે નહીં? ત્રણ પ્લસ પાંચ, બે માઇનસ એક, સાત માઇનસ નવ, કે ગમે તે સંખ્યા લખીએ તો પ્લસ માઇનસથી સંખ્યા કેવી થાય છે? અલગ થાય છે. અલગ પડે છે તો આપણે પહેલા શું કરી દઈએ? આ બંનેને કૌંસ કરીને જુદું જુદું લખી દઈએ, બરાબર છે? ત્યાર પછી આપણે આગળ ગણતરી કરીએ. તો અહીંયા હું પહેલા કૌંસમાં જે ગુણાકાર સ્વરૂપે છે એને લખી દઉં છું, કેમ કે ગુણાકાર સ્વરૂપે છે એ સંખ્યા હંમેશા સાથે હોય છે. કેવી હોય છે? સાથે હોય છે. પ્લસ તેર એઝ it is અહીંયા પણ કરીએ, સાત ગુણ્યા છ ગુણ્યા પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક પ્લસ પાંચને બાર લખી દઈએ, બરાબર છે? તો હવે અહીંયાથી ગણતરી કરીએ આપણે. તો આપણે આગળના ધોરણમાં શીખી ગયા છીએ કે કોઈ પણ સંખ્યાની આપણે ગણતરી કરીએ તો બંનેમાં સરખું સરખું હોય તો એને આપણે કોમન કાઢીએ છીએ, બહાર સામાન્ય કાઢીએ છીએ, બરાબર છે? ધારો કે આવું હોય, આપણે ક્યારેક લખતા કે ત્રણ ગુણ્યા બે અને બે ગુણ્યા સાત હોય તો આ બંનેમાં સરખું છે બે, તો આપણે બેને સામાન્ય કાઢીએ છીએ બાર પ્લસની નિશાનીની આગળ પાછળની. અહીંયા વધ્યા છે ત્રણ, અહીંયા વધ્યા સાત, તો એને આપણે અંદર લખીએ છીએ, બરાબર? આવી કંઈક ગણતરી આપણે કરતા, તો સેમ એ જ ગણતરી આપણે અહીંયા પાછી કરવાની છે. શું કરીશું તો એના માટે આપણે કે બંનેમાંથી તેર તેર સરખા છે તો તેરને કૌંસથી બહાર હું કોમન કાઢી લઉં છું. તો હવે અહીંયા શું વધે છે? સાત ગુણ્યા અગિયાર બરાબર છે? પ્લસના પ્લસ. હવે તેર તો મેં બહાર કાઢી લીધા, અહીંયાથી તેર બહાર કાઢી લીધા, એટલે અહીંયા કંઈ નહીં વધે. અહીંયાથી તેર કાઢી લીધા, કંઈ નથી વધ્યું, તો કેટલા વધશે? એક. કેટલા વધશે? એક. તો બરાબર તેર કૌંસમાં અગિયાર ગુણ્યા સાત એટલે કે સત્યોતેર. બંનેનો પેલા ગુણાકાર, ત્યાર પછી ભાગાકાર. કેમ કે કોઈ પણ ગણતરી તમને ખબર છે કઈ રીતે થાય, ભાગુ સબા પ્રમાણે. કયા પ્રમાણે થાય? ભાગુ સબા પ્રમાણે. તો પેલા શું કર્યું આપણે? ગુણાકાર કર્યો. ભાગાકાર તો અહીંયા હતો નહીં, પેલા ગુણાકાર, પછી શું કરીશું? સરવાળો. એટલે કોઈ પણ ગણતરી હંમેશા કઈ રીતે થશે? ભાગુ સબા પ્રમાણે. તો તેર ના તેર, સત્યોતેર પ્લસ એક કેટલા થઈ જશે? અઠ્યોતેર. બરાબર છે? હવે અઠ્યોતેર ને આપણે તેર સાથે ગુણાકાર નથી કરવાનો, અહીંયા આપણે બતાવવાનું છે કે આ પણ વિભાજ્ય સંખ્યા છે, તો શા માટે? તો એને પણ આપણે અવિભાજ્ય સ્વરૂપે બતાવી શકીએ છીએ. અઠ્યોતેર છે તો અઠ્યોતેર વિભાજ્ય સંખ્યા થઈ ગઈ, થઈ ગઈ કે નહીં? અહીંયા ત્રણેય કેવી હતી? અવિભાજ્ય. હવે અઠ્યોતેર કેવી મળી ગઈ આપણને? વિભાજ્ય સંખ્યા મળી ગઈ ગણતરી કરતા. હવે આપણે અઠ્યોતેર ને શું કરીએ? પાછા આપણે એને અવિભાજ્ય સ્વરૂપે બતાવી દઈએ. તો અઠ્યોતેર ના ભાગ પાડીએ આપણે. ચલો અઠ્યોતેર ના ભાગ પાડીએ. અઠ્યોતેર બેકી સંખ્યા છે તો બે કેટલા ભાગ પડશે? અઠ્યોતેર ને આપણે ભાગ પડવા માટે પહેલા બે, અઠ્યોતેર ના અડધા કરીશું, બે વડે એનો ભાગાકાર કરીએ તો કેટલા થશે? અઠ્યોતેર ભાગ્યા બે, બે તેરી છ, સાતમાંથી છ જાય એક, ઉપરથી ઉતાર્યા આઠ, બે નવા અઢાર, ઝીરો, તો કેટલા આવ્યા? ઓગણચાલીસ. કેટલા આવ્યા? ઓગણચાલીસ. ઓગણચાલીસ એકી સંખ્યા છે. નવ ને ત્રણ બાર, બાર ત્રણ ના ઘડિયામાં આવે તો ત્રણ વડે ભાગ ચાલશે, તો તેર તેરી ઓગણચાલીસ, સીધું ખબર પડી જાય, તેર તેરી ઓગણચાલીસ. તો ભાગ કયા પડ્યા આપણે? અઠ્યોતેરની જગ્યાએ આપણે આ તમારા રફ પેજમાં કરવાની રહેશે ગણતરી. આ આપણને મળી ગયા અવિભાજ્ય સંખ્યા, તો આપણને એની અઠ્યોતેરની જગ્યાએ હું પેલા શું લખી દઉં છું? બે ગુણ્યા ત્રણ ગુણ્યા તેર, બરાબર છે? આ મેં શું કર્યું? અઠ્યોતેરના અવિભાજ્ય અવયવ પાડ્યા અને એની જગ્યાએ મેં એને લખી દીધા, કેમ કે આપણે અહીંયા અવિભાજ્ય સ્વરૂપે દર્શાવવાનું છે, રકમની જેમ ફરીથી આપણે એને દર્શાવી દઈએ. તો અહીંયા શું કરીશું? તેર કેટલી વાર આવ્યા? બે વાર. જો અહીંયા કે પ્લસની નિશાની નથી, ખાસ યાદ રાખજો. હવે પાછું સામાન્ય કાઢવાનું નથી, સામાન્ય હંમેશા પ્લસ માઇનસની નિશાની હોય તો જ નીકળશે, નહીતર નીકળે નહીં, યાદ રાખજો. હવે તેર કેટલી વાર આવ્યા? કેમ કે કાઉસ છે તો કાઉસ સાથે સંકળાયેલી સંખ્યા હંમેશા ગુણાકાર સ્વરૂપે હોય. કયા સ્વરૂપે હોય આ ખાસ યાદ રાખજો. કાઉસ સાથે સંકળાયેલી સંખ્યા હંમેશા ગુણાકાર સ્વરૂપે હોય છે, પણ કયા? બધા સાથે, બરાબર છે? જ્યારે પ્લસ હોય ત્યારે આ તેર આગળની સંખ્યા સાથે પણ હોય ને પાછળની સંખ્યા સાથે પણ હોય પ્લસની, પણ અહીંયા પ્લસ નથી. તો હવે શું કરીશું? હવે બધું ગુણાકાર સ્વરૂપે મળી ગયું છે, તો તેર કેટલી વખત છે? બે વાર. તો તેરનો હું શું કરી દઈશ? વર્ગ. તેરની બે ઘાત ગુણ્યા બે ગુણ્યા ત્રણ. તો આ થઈ ગયો જવાબ કે આ કેવી છે? વિભાજ્ય સંખ્યા છે, પણ આપણે એને અવિભાજ્ય અવયવ સ્વરૂપે દર્શાવેલી છે. એઝ it is આપણે આના માટે કરીશું.
સોરી, બરાબરની નિશાની બતાવીશું. એક એ વસ્તુ ખાસ યાદ રાખજો, ગણિતમાં એક જ લાઈનમાં બે બરાબરની નિશાની ન આવે. એટલે આપણે ખબર ઘણી વખત દાખલા ગણતા હોય તો આગળ ત્રણ ટપકા કરીએ છીએ ક્યાંક દર્શાવવા માટે, પછી અહીંયા બરાબર કરીએ છીએ. માટે ક્યારે આ અલગ દાખલો છે, આ અલગ દાખલો છે, એટલે અહીંયા બાજુ બાજુમાં બે વખત મેં બરાબર કરેલા છે. બાકી ગણિતમાં આ એક નિયમ છે કે ક્યારે એક લાઈનમાં બે વખત બરાબર ન કરાય, એટલે જ આપણે નીચે નીચે બરાબર કરીને દાખલા ગણીએ છીએ. બરાબર છે? આવું તમને કદાચ કોઈએ ન કીધું હોય તો આજે હું જણાવી દઉં છું, ખાસ યાદ રાખજો. હવે ચલો આ બધાનું શું કરીશું આપણે કે સાત ગુણ્યા છ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક. તો હવે પાંચ બહાર આપ્યા છે તો તમને અંદર પાંચ દેખાય છે? તો કે હા દેખાય છે. તો આપણે શું કરીએ, બંનેમાંથી પાંચને પહેલા હું સામાન્ય કાઢી લઉં. બરાબર છે? પાંચને સામાન્ય કાઢી લીધા તો જે વધે છે એને લખી દઉં સાત ગુણ્યા છ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક, સોરી કૌંસ પતશે નહીં, પ્લસના પ્લસ સામાન્ય કાઢ્યા એટલે પછી બધું એક જ કૌંસમાં આવશે. અને પાંચ મેં સામાન્ય કાઢી લીધા છે તો કેટલા આવશે? પ્લસ એક. બરાબર છે? હવે શું કરીએ, આ બધાનો ગુણાકાર કરી દઈએ. સાત ગુણ્યા છ, સાત છ બેતાલીસ, બેતાલીસ ગુણ્યા ચાર, એને ગુણ્યા ત્રણ, એને ગુણ્યા બે. તો આ બધું કરતા જશો અથવા પાછળથી ગુણાકાર કરો, બે તે છ, છ ચોક ચોવીસ અને સાત છ અડતાલીસ. તો એ બંનેનો ગુણાકાર કરી દેશો તો કેટલા થઈ જશે? તમારો જે કંઈ ગુણાકાર છે ટોટલ એ કંઈક આવો આવશે એક હજાર આઠ જેવો. તમે ગુણાકાર કરી લેજો એટલે આપણો અહીંયા ખોટો ટાઈમ વેસ્ટ ન થાય, માટે હું નથી કરીને બતાવતી અત્યારે. એક હજાર ને આઠ પ્લસ એક પ્લસ એકના પ્લસ એક, આ બધાનો ગુણાકાર. બરાબર છે? પાંચ કૌંસમાં એક હજાર આઠ ને એક કેટલા થઈ જશે? એક હજાર ને નવ. કેટલા થઈ જશે? એક હજાર ને નવ. અને આ કૌંસ છે તો આ બંને વચ્ચેનો સંબંધ આ બંને સંખ્યાનો કયો હોય? તો કે ગુણાકારનો. કયો હશે? ગુણાકારનો. તો આપણે હું એને કૌંસ છોડીને ગુણાકાર કરીને લખી દઉં છું. હવે તમે શું કહેશો કે હવે આનો ભાગ પાડવાના, આ અહીંયા પાડ્યા એમ, પણ નહીં, અહીંયા હવે આગળ ભાગ પડશે નહીં, કેમ કે એક હજાર નવ છે એ અવિભાજ્ય સંખ્યા છે. કેવી છે? અવિભાજ્ય સંખ્યા, માટે હવે તેના આગળ ભાગ પડશે નહીં. તો પડી સમજ? અહીંયા વિભાજ્ય આપણી પાસે અવયવો હતા છ ચાર હતા કે નહીં? એને પાછા આપણે ગણતરી કરતા કરતા પાછા આપણે શેમાં બતાવી દીધા? અવિભાજ્યમાં. શેમાં બતાવી દીધા? અવિભાજ્યમાં. તો આપણે અહીં સમજાવી દીધું છે કે કોઈ પણ સંખ્યા છે અને આ પણ બંને પણ કેવી છે, તમને જે આપેલી છે તે વિભાજ્ય સંખ્યા છે, અવિભાજ્ય નથી, એનો ભાગ પડી શકે છે. પડી સમજણ? ત્યાર પછી ચલો, તો ત્યાર પછી સ્વાધ્યાય એકનો છેલ્લો પ્રશ્ન છે, પ્રશ્ન નંબર સાત. એક રમતના મેદાનમાં, એક રમતનું મેદાન છે, વર્તુળાકાર માર્ગ છે. કેવો માર્ગ છે? વર્તુળાકાર માર્ગ. સોનિયાને તેનું એક પરિભ્રમણ પૂર્ણ કરતા અઢાર મિનિટ લાગે છે. સોનિયાને કેટલી મિનિટ લાગે છે? અઢાર મિનિટ એક પરિભ્રમણ પૂરું કરતા. ત્યાર પછી રવિને તેનું એક પરિભ્રમણ પૂરું કરતા બાર મિનિટ લાગે છે. તમે રકમ તમારા પાઠ્યપુસ્તકમાં જોતા જજો. હું અહીંયા પાઠ્યપુસ્તક મારી પાસે રાખવાની જગ્યા નથી, હું નથી રાખતી. તમે તમારા પાઠ્યપુસ્તકમાં રાખીને જોતા જજો કે શું કહે છે. સોનિયાને અઢાર મિનિટ રાખે છે, તો રવિને કેટલી મિનિટ લાગે છે? એ જ રાઉન્ડ પૂર્ણ કરતા બાર મિનિટ લાગે છે. કેટલી લાગે છે? બાર મિનિટ લાગે છે. ધારો કે બંને એક જ સમયે એક જ બિંદુએથી, ધારો કે બંને અહીંયાથી ચાલવાનું શરૂ કર્યું છે એક બિંદુએથી, તો એક જ દિશામાં પરિભ્રમણ કરવાનો પ્રારંભ કરે છે, તો કેટલી મિનિટ બાદ બંને ફરી પ્રારંભ બિંદુ પર ભેગા થશે? ચલો હું સમજાવી દઉં છું તમને શું કહેવા માંગે છે રકમમાં. કે શું કહે છે કે સોનિયા અહીંયાથી દોડવાનું ચાલુ કરે છે, દોડતી દોડતી આવે છે, તો એને અઢાર મિનિટ થાય છે એક રાઉન્ડ પૂરો કરતા. કેટલો રાઉન્ડ? એક રાઉન્ડ પૂરો કરતા. રવિને એક રાઉન્ડ પૂરો કરતા બાર મિનિટ લાગે, તો રવિ પહેલા પહોંચી જશે અહીં, સોનિયાના પછી પહોંચશે. રવિ દોડવાનું ચાલુ રાખે છે, કન્ટિન્યુ રાખે છે, સોનિયા પણ કન્ટિન્યુ રાખે છે દોડવાનું. તો એક સમય એવો આવશે કે બંને આ પોઈન્ટ ઉપર ફરીથી ભેગા થશે. આની આ સ્પીડથી બંને રાઉન્ડ પૂરા કરે છે, એક પછી એક, એક પછી એક. તો કેટલા રાઉન્ડ પછી, કેટલા સોરી કેટલી મિનિટ પછી, એટલી મિનિટ આટલી મિનિટ, આપણે મિનિટના આધારે છે ને, તો કેટલી મિનિટ પછી આ પોઈન્ટ ઉપર ફરીથી ભેગા થશે એ આપણે જોવાનું છે. અને ફરીથી ભેગા થાય એ શોધવા માટે કે ગમે ત્યારે કોઈ પણ અંતર તમને આપેલું છે, બેની કમ્પેરિઝન કરવાની છે, તો હંમેશા ત્યારે તમારે શોધવાનો રહેશે લસા. શું શોધવાનું? લસા. સોનિયા અને રવિનાને એકને અઢાર મિનિટ લાગે, એકને બાર મિનિટ લાગે છે, તો એ બંને દોડતા રહે છે, તો ક્યારે બંને ભેગા થશે? ભેગા થશે માટે શું કરવાનું આપણે? લસા. ક્યારેક તમને રકમમાં એવું પૂછે કે મહત્તમ ગોતી, આટલું કોઈ છે, આનું આટલું આપેલું છે, આની વસ્તુ વસ્તુ આપેલી છે, તો તેમાંથી મહત્તમ આંકડો કેટલો છે, મહત્તમ આંક પૂર્ણાંક કેટલો હશે કે મહત્તમ, આવું કંઈક તમને શબ્દ આપે ત્યારે તમારે શોધવાનો રહેશે ગુસ્સા. શું શોધવાનું રહેશે? ગુસ્સા. પણ અહીંયા તમને ભેગું કરવાનું કીધું છે કે ક્યારે બંને ભેગા થશે, તો શું તમારે શોધવાનું રહેશે? લસા. તો આપણે અઢાર અને બાર બંનેનો લસા શોધીએ. ચલો સોનિયાનો લસા શોધીએ અઢાર મિનિટનો, બરાબર છે. પહેલા એના અવયવ પાડીએ, સોરી, તો અઢાર બેકી સંખ્યા છે, તો પહેલા બે વડે ભાગ ચાલશે, ત્યાર પછી અઢાર ભાગ્યા બે એટલે નવ દુ અઢાર, નવના કયા ભાગ પડશે? ત્રણ તેરી નવ, બરાબર છે. બારના ભાગ પડીએ, બેકી સંખ્યા છે તો બે, બાર ભાગ્યા બે એટલે થશે છ, છ ના કયા ભાગ પડશે? બે અને ત્રણ. તો તેથી આપણે લખી દઈએ અઢારના કયા ભાગ? બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ. બારના લખી દઈએ, ઘાત સ્વરૂપે લખો તો પણ ચાલશે અને ઘાત સ્વરૂપે ન લખો તોય ચાલશે. બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ. તો આ બારના ભાગ પડી ગયા. હવે આપણે શું શોધીએ? તેથી લસા અ, અહીંયા મેં લખી દીધું છે તો અહીંયા જ લખી દઈએ આપણે ડાયરેક્ટ. તો બંનેનો લસા કેટલો આવશે? તો બંનેમાં સરખું સરખું છે, બે ગુણ્યા ત્રણ, બે ગુણ્યા ત્રણ. અંડરલાઈન કરી દો અને એને એકવાર લખી દો એટલે ભૂલ ન થાય. અહીંયા ઓછા છે અવયવ માટે તમારે ભૂલ નહીં થાય. વધારે હોય તો શું કરવાનું? બંનેમાં જે કોમન છે નીચે અંડરલાઈન કરી દો, અંડરલાઈન કરેલાને એક જ વખત લખો, બાકી જે વધ્યું છે એ બધાને લખી દો. ઉપર વધ્યા છે ત્રણ, નીચે વધ્યા છે બે, લખી દીધા. તો બે તેરી છ, છ તેરી અઢાર, અઢાર દુ છત્રીસ. તો લસા કેટલો આવ્યો?
છત્રીસ. તો તમે કહી શકો છો કે સોનિયા અને રવિ, સોનિયા અને રવિ કેટલી મિનિટ પછી ભેગા થશે? તો કે છત્રીસ મિનિટ એ છત્રીસ મિનિટે પ્રારંભ બિંદુ પર ભેગા થશે. પ્રારંભ બિંદુ પર ભેગા થશે. કન્ટિન્યુ રાખશે દોડવાનું તો કેટલી મિનિટે? છત્રીસ મિનિટે પાછા બંને તે ભેગા થશે. હા, રવિ બાર મિનિટ લગાવે છે, સોનિયા અઢાર મિનિટ, તો બંનેના રાઉન્ડ સરખા નહીં ફરાણા હોય, પણ આપણે રાઉન્ડ સાથે કંઈ લેવા દેવા નથી. આપણે શું ગણવાની ગણતરી કરવાની છે? મિનિટની ગણતરી કરવાની છે. તો કેટલી મિનિટ પછી ભેગા થશે? છત્રીસ મિનિટ પછી. તો અહીંયા આપણો સ્વાધ્યાય એક પોઈન્ટ એક પૂર્ણ થાય છે. આના પછીની જે કંઈ થિયરી કે જે કંઈ આવે છે એ આપણે આના પછીના વિડીયોમાં જોઈશું. તમારા આગળના વિડીયો જો તમે ન જોયા હોય તો ખાસ જોઈ લેવા અને ગણતરી કરીને પ્રેક્ટિસ તમારે કરી લેવી. અહીંયા આપણો વિડીયો પૂર્ણ થાય છે. ધન્યવાદ.